મુંદ્રા બ્રહ્મ સમાજ દ્વારા ગિરી નારાયણ બ્રાહ્મણની વંડી મધ્યે બ્રહ્મ સમાજનું ગૌરવ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના બલિદાન દિવસ નિમિત્તે સૌ પ્રથમ વખત પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. 1857માં પ્રથમ સ્વતંત્રતા યુદ્ધ દરમિયાન ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અંગ્રેજો સામે લડ્યા હતા. જ્યારે તેમના પતિની મૃત્યુ થઈ ત્યારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને તેમના રાજ્ય પર શાસન કરવાની ના પાડી દીધી અને અંગ્રેજોએ સત્તા સંભાળી. તેમણે અંગ્રેજોને હરાવી રાજ્ય કબજે કર્યું અને સ્વતંત્રતાની ઘોષણા કરી. બ્રિટિશરો ઝાંસી શહેરને ફરીથી કબજે કરવા માટે પાછા ફર્યા અને યુદ્ધમાં તેણીએ બ્રિટિશ સૈન્યને ગંભીર જાનહાનિ પહોંચાડી, પરંતુ તેમનો પરાજય થયો. તેમણે ફરીથી કાલ્પીમાં આશરો લીધો. તેઓ કોટા કી સરાઈના યુદ્ધમાં લડતા મૃત્યુ પામ્યા હતા. ખૂબ લડી મર્દાની વો ઝાંસી વાલી રાની. એમના બલિદાન દિવસની સૌ પ્રથમ વખત મુંદ્રા મધ્યે પુષ્પાંજલિ આપી યાદ કરવામાં આવ્યા હતા. મુખ્ય સંયોજક સંજય બાપટ, સહ સંયોજક હાર્દિક ભટ્ટ તેમજ આ પ્રસંગે હિનાબેન જાની, તૃપ્તિબેન ઠાકર, હેતલબેન જોશી, લોપાબેન જોશી, બબીતાબેન અધિકારી, વંદનાબેન ભટ્ટ, શિલ્પાબેન ભટ્ટ, કાજલબેન ભટ્ટ, કલ્પનાબેન વ્યાસ, શ્રેયાબેન વ્યાસ, દિલીપભાઈ ગોર, અશ્વિનભાઈ ગોર, શૈલેષભાઈ ભટ્ટ, સુકેતુભાઈ અધિકારી સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંજય બાપટ અને હાર્દિક ભટ્ટએ જહેમત ઉઠાવી હતી. Bureau report, news11 Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh.
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।